હોળી-ધૂળેટીનો તહેવાર નજીક આવી રહ્યો છે. દેશભરના મંદિરોમાં પાવન પર્વની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે. આ તરફ દ્વારકાધીશના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ dwarka તરફ પદયાત્રા કરી રહ્યા છે. ત્યારે પગપાળા ચાલીને આવતા શ્રદ્ધાળુઓની આગતા સ્વાગતા કરવા Reliance Industries દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. મોટી ખાવડી નજીક રિલાયન્સ પરિવાર દ્વારા સેવા કેમ્પ ઊભો કરવામાં આવ્યો છે. રિલાયન્સ દ્વારા શરૂ કરવામાં આવેલા આ સેવા કેમ્પમાં પદયાત્રીઓ માટે અલાયદી વ્યવસ્થાઓ કરાઈ છે, જ્યાં પદયાત્રીઓ માટે ચા, નાસ્તો, જમવા તથા રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા છે, તો મેડિકલની પણ સુવિધા આપવામાં આવે છે. આ સેવા કેમ્પમાં રોજ પાંચ હજારથી વધુ પદયાત્રીઓ સેવાનો લાભ લે છે.
હોળી ધૂળેટીના પર્વને લઈને dwarka તરફ ભક્તોનો પ્રવાહ છે તે પદયાત્રાએ નીકળ્યો છે. ત્યારે રસ્તામાં ઠેર ઠેર સેવા કેમ્પ લાગ્યા છે. ત્યારે જામનગરના મોટી ખાવડી નજીક આવેલા વિશ્વની સૌથી મોટી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં અહીં હાલ જે પ્રકારે આપ જોઈ રહ્યા છો સેવા કેમ્પ લાગ્યો છે. ભક્તો અહીં મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે, એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, ક્યાંથી આપ આવો છો?
અમે કચ્છમાંથી આવી, અંજાર તાલુકો, જોગણીનાથ અમારું ધામ છે. અમે સાત વર્ષ ચાલીને જાય છે. dwarka દેશની બહુ મહેર છે અમેને.
દ્વારકાધીશની મેર છે. બેન, અહીંયા રાત્રિ રોકાણ કર્યું, કેવી વ્યવસ્થા હતી?
ફૂલ સગવડ હે, મોજ આવે માં જાત્રાળુ ને એવી.
અહીંયા રિલાયન્સ દ્વારા જે કેમ્પ લગાડવામાં આવ્યો છે, શું શું સુવિધા અહીંયા મળે?
બધી સારી મળી જાય સુવિધા, જે જોઈ મળી જાય, જરૂરિયાત પૂરી.
પદયાત્રીઓને કેમ્પમાં
બહુ સારી બધી વ્યવસ્થા હોય, દવા.
એટલે જમવાનું અને આ ઉપરાંત તમને રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, મેડિકલ સુવિધા પણ છે.
મેડિકલ સુવિધા અમેને આ વરુ વર જડે છે, બહુ સારી છે. દવા દારૂ બધું આમ જડી જાય એમાં કને.
શું કહેશો, અહીંયા રિલાયન્સના કેમ્પમાં કેવી સુવિધા?
એકદમ સરસ સુવિધા છે, આરામ માટે સરસ ડનલોપના ગાદલા છે, જમવાનું એક એકદમ ટેસ્ટી છે અને નાસ્તો તો વાત જ જવા દો, ખરેખર આમ રિફ્રેશમેન્ટ આવી જાય ચાલવાવાળાને એમ.
રિફ્રેશમેન્ટ આવી જાય. અહીં જે પ્રકારે ભક્તો છે તે દ્વારકાધીશ સાથે હોળી રમવા જાય છે, તે પહેલાં જ અહીંયા રિલાયન્સના કેમ્પમાં હાલ સેવા કેમ્પમાં લાભ પણ લઈ રહ્યા છે. Kinjal Karsariya, News eighteen Gujarati, Jamnagar.
હોળી-ધૂળેટીનો તહેવાર નજીક આવી રહ્યો છે. દેશભરના મંદિરોમાં પાવન પર્વની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે. આ તરફ દ્વારકાધીશના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ dwarka તરફ પદયાત્રા કરી રહ્યા છે. ત્યારે પગપાળા ચાલીને આવતા શ્રદ્ધાળુઓની આગતા સ્વાગતા કરવા Reliance Industries દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. મોટી ખાવડી નજીક રિલાયન્સ પરિવાર દ્વારા સેવા કેમ્પ ઊભો કરવામાં આવ્યો છે. રિલાયન્સ દ્વારા શરૂ કરવામાં આવેલા આ સેવા કેમ્પમાં પદયાત્રીઓ માટે અલાયદી વ્યવસ્થાઓ કરાઈ છે, જ્યાં પદયાત્રીઓ માટે ચા, નાસ્તો, જમવા તથા રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા છે, તો મેડિકલની પણ સુવિધા આપવામાં આવે છે. આ સેવા કેમ્પમાં રોજ પાંચ હજારથી વધુ પદયાત્રીઓ સેવાનો લાભ લે છે.
હોળી ધૂળેટીના પર્વને લઈને dwarka તરફ ભક્તોનો પ્રવાહ છે તે પદયાત્રાએ નીકળ્યો છે. ત્યારે રસ્તામાં ઠેર ઠેર સેવા કેમ્પ લાગ્યા છે. ત્યારે જામનગરના મોટી ખાવડી નજીક આવેલા વિશ્વની સૌથી મોટી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં અહીં હાલ જે પ્રકારે આપ જોઈ રહ્યા છો સેવા કેમ્પ લાગ્યો છે. ભક્તો અહીં મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે, એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, ક્યાંથી આપ આવો છો?
અમે કચ્છમાંથી આવી, અંજાર તાલુકો, જોગણીનાથ અમારું ધામ છે. અમે સાત વર્ષ થયા ચાલીને જાય છે. દ્વારકા દેશની બહુ મહેર છે અમેને.
દ્વારકાધીશની મેર છે. બેન, અહીંયા રાત્રિ રોકાણ કર્યું, કેવી વ્યવસ્થા હતી?
ફૂલ સગવડ હે, મોજ આવે માં જાત્રાળુ ને એવી.
ફૂલ સગવડ હે.
અહીંયા રિલાયન્સ દ્વારા જે કેમ્પ લગાડવામાં આવ્યો છે, શું શું સુવિધા અહીંયા મળે?
બધી સારી મળી જાય સુવિધા, જે જોઈ મળી જાય, જરૂરિયાત પૂરી.
પદયાત્રીઓને કેમ્પમાં
બહુ સારી બધી વ્યવસ્થા હોય, દવા.
એટલે જમવાનું અને આ ઉપરાંત તમને રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, મેડિકલ સુવિધા પણ છે.
મેડિકલ સુવિધા અમેને આ વરુ વર જડે છે, બહુ સારી છે. દવા દારૂ બધું આમ જડી જાય એમાં કને.
શું કહેશો, અહીંયા રિલાયન્સના કેમ્પમાં કેવી સુવિધા?
એકદમ સરસ સુવિધા છે, આરામ માટે સરસ ડનલોપના ગાદલા છે, જમવાનું એક એકદમ ટેસ્ટી છે અને નાસ્તો તો વાત જ જવા દ્યો, ખરેખર આમ રિફ્રેશમેન્ટ આવી જાય ચાલવાવાળાને એમ.
રિફ્રેશમેન્ટ આવી જાય. અહીં જે પ્રકારે ભક્તો છે તે દ્વારકાધીશ સાથે હોળી રમવા જાય છે, તે પહેલાં જ અહીંયા રિલાયન્સના કેમ્પમાં હાલ સેવા કેમ્પમાં લાભ પણ લઈ રહ્યા છે. Kinjal Karsariya, news eighteen Gujarati, Jamnagar.